રામ રામ સીતારામ, ગુડ મોર્નિંગ. જો ભાઈ, આપણી વાડીએ આજ બઘડાટી બોલવાની છે, કારણ કે ઘઉં પાકે ગયા અને કટર આવે ગયું આપણી વાડીએ. અને કટર હેઠ મોઢવાડાથી આવ્યું અને અમારે સંજયભાઈ ને રામભાઈને આજ તારે બઘડાટી બોલાવી દેવાના છે. કટર લઈને પૂગે આવ્યા. આજની તારીખમાં 70 વીઘાના ઘઉં કમ્પ્લીટ કરવાના થાય. એક જ દીમાં ઘઉં બધા પૂરા પાકે ગયા. એટલે સરદારજી આવ્યા આપણા. હે? કેટલા કટર રાખ્યા સંજય? હે?
10, 10.
10. બઘડાટી જ બોલાવો ને હાવ.
બઘડાટી જ બોલાવી.
બઘડાટી બોલાવી દેવી.
હે?
બઘડાટી બોલાવી દેવી.
જો આપણી વાડીએ કટર આવે ગો, આ બાજુ તમે જોવો હે ગો.
જા, જા, જા.
એને કેતા ન્યા રાખે કટર.
એ રે જઈ જાય.
મારે તો સંપલ ને પટોય નીકળે ગો, આમાં કામ એક હુર્યું હે. તો બઘડાટી આજની તારીખમાં ઘઉંમાં બોલાવા દેવાની હે ભાઈ. મોઢવાડાથી કટર આવ્યું અને સંજય ને અમારે આજ રામ ને તારે બઘડાટી કે બોલાવા દઈએ નાથાની વાડીમાં પહેલી વાર હો આપણી વાડીએ. માણસોની હેડ બોલતી આવે આ બાજુથી ને આ બાજુથી ને. જઈએ આપણી કટરનું કામ. હજે તો એમાં જોડવું આ ને તે ને ઘણી બધી બઘડાટી બોલાવવાની છે એની. તો આપણી વાડી આજની તારીખમાં ધબધબાટી બોલાવવાની. જોઈએ ઘઉં કેવા ઉતરે છે. અને અમારા સરદારજી, ભાઈ બાપુ. આ બાજુ હેઠું કે ઉતારીને વાળો આવ્યું તો આ વળે હગો. બરોબર, આથી ઉતરે. એટલે તમે કટર નવું લેવા ને?
હવે નવા.
કટકી કટકી કે કઈ નહીં થાય ને?
કટકી પુતરિયાની જવાબદારી ટોટલ.
હે, તો વાંધો નહીં.
કામ કરે પૈસા દેવાના.
હે?
કામ કરે ને પૈસા દેવાના.
ના રે ના. તો હાથમાં કાં થયું? હાથ બેહે ગો કાં તારો?
તારું બે.
હે?
તાવ આવ્યો એને.
ના રે ના.
હા. બે દી બાટલા ચડાવ્યા ને.
હા.
બે દી સુધી બાટલા ચડાવ્યા.
માણસોની હેડ બોલતી આવે શેરી બાજુ.
આ નવું કટર લઈને આવી છે ને સંજય.
હા.
ઓ હાસુ હોય. ઈ કે પેલા ઈ કે સરદારજી પંજાબ માંથી આવતા કટર લઈને, હવે સંજય નું ડ્રાઇવિંગ કરવા આવે.
<laughs> મોઢવાડાથી વહેલા ભાગ્યા છે.
મોટવાડેથી ભાઈ ગયા 8:30 9 વાગે.
8:30 9 વાગે.
રસ્તામાં ખોટું ફેરી અમે બહાર ઉતા.
તો હમણાં હિંબરમાં બઘડાટી બોલાવવાની ને?
હિંબરમાં આખા આખું હિંબરમાં
મુંબઈમાં કોઈ નહીં, એક ઘઉં નથી આવતો.
હે,
આખા હિંબરમાં ભૂમિયા ઉધર પારાવાળું બગડાની બોલાવ દેવી બે
આ રાખી જ
હિંબર, ભૂમિયાવદર, પારાવાડું, આજુબાજુના બધા ગામમાં.
10 કટરમાં બધા ઇલાકા.
હે,
આ જગ્યા આવી
હે
કે આખા ગામડા કવર કરી લેવા. શિયાર કટર રાખ્યા કેટલા?
10
10
10 કટર રાખ્યા. શિયારી કોર એક એક મૂકી દીધું. ઈ કે હા, શિયારી કોર અમારે જ કટર હાલવા જોઈએ.
બે પોરબંદર હાલે.
2. ફોન નંબર કેટલા હે રામ તારા?
99 74 00 64 35.
99.
74 00 64 35.
આ છે રામના નંબર. કોન્ટેક્ટ કરવો હોય, જો કોઈની ઘઉં કાઢવા હોય આજુબાજુના વિસ્તારમાં તો કરો લાઈવ ફોન ગમે ત્યારે. અને તારા નંબર સંજય?
99 989 40 7 89.
99989
40 7 89.
40889 789 સોરી.
7 89 8 જાય.
એક આ ગામ કટર રાખી દીધું, એક ઓલી કોર મોઢવાડા ઢાર રાખી દીધું, ઈ કે એક ઓલી કોર પોરબંદર ઢાર મૂકી દીધું. શિયારી કોર એક એક કટર, એક એક બે બે કટર.
મોટવાડે શિયાર હે.
મોઢવાડે શિયાર હે સંજયનું કહેવાનું હે, પણ અમારે સંજયને હાથ બેહે ગો, બહુ બોલાતું ને. અને જો આ છે આને જોડવાની બધી પ્રથા આવી રીતે, આ છોડવું પડે ને જોડવું પડે ને. હજે તો આ વ્હીલ કાઢવા પડીએ ને? હે, આ વ્હીલ કાઢવા પડીએ કે તો?
આ ટોલી ઉપર જાય, ટોલી ઉપર જાય.
હે, ટોલી ઉપડે જાય.
એ કોઈને કઈ ન કહેવાય.
એ ન કહેવાય. હાલો ભાઈ, એ કોઈને કહેવાનું થતું ને તમારે. ભાઈ બરોબર ઘઉં પાક્યા?
એક નંબર ભાગે કહો.
હે, છોડવો એ કઈ કાસો નથી છે.
કમ્પ્લીટ એક નંબર. ના ના કમ્પ્લીટ.
જો ભાઈ એટલી વાર લાગી જોડવામાં, તાબડતોબ હો ભાઈ. सरदार जी कैसे हो भैया? सब बढ़िया? तो ठीक है, मैं अभी बता देता हूँ। आपने तो फटाफट यूं ही जोड़ा ली। તો ભાઈ કટર આપણે મૂકવાની તૈયારી આપણી વાડીએ ગામ હિંબર બઘડાટી બોલાવવાની, પછી આપણે મકાનનું કંઈક કરીએ, બરાબર ને સંજય? તો ઘઉં કાઢવાનું ચાલુ આપણી વાડીએ.
એક તો સંજય આની ભૂકી ઉડે એમાંય ગરું પકડાઈ જાય હો. હા, તો આપણે જોઈએ ઓલી બાજુથી કેવું કટિંગ કરે ઈ. આ છે આપણી વાડીના ઘઉં. આમ થાય તા ઢગલો કરે દેવો. ફૂલ પાકે ગયા ભાઈ ઘઉં.
ખપારી લઈ લ્યો, ખપારી. હાથેથી ઝડપથી સાઈડમાં નાખી દ્યો, ઘાઈ ગ્રાઉન્ડ મને જાય.
તડકો ઈ તો આજ છે ફૂલ. એક તો ફૂલ પાકે ગયો, પાછો તડકો ઈ આજ છે.
તડકાની વાતો પૂરીઓ. ખરું બનાવીએ, ખરું. આ બાજુ ઘઉં નાખવાના, પછી ઘઉંનો ઢગલો કરવો જોઈએ ને ભાઈ. ગોદામ જેવડો કરવાનો હોય ઢગલો. અમારે સંજયની હે ને જરાક શરદી જેવું થઈ ગયું નહીં? થઈ જાય મેળી, વાંધો નહીં આવે. લે ને, એક બે દી નહીં થઈ જાય?
થઈ જાય, થઈ જાય.
હે, થઈ જાય ને હમણાં?
કપે કપટે જાતો છે.
पंजाब से आप कहाँ से हो, कौन सा सिटी?
बठिंडा।
हैं?
बठिंडा।
अच्छा, कितने साल से इधर आ रहे हो?
2 साल से।
2 साल से। ये संजय के ये?
हाँ।
તો જો આ લાલ કલરની ગાડી લઈને માટીયું પુગાવ્યા મોઢવાડાથી આજની તારીખમાં. અને ફ્લોરિંગ પાથરવાનું હાલે, કારણ કે આપણે આના ઉપર નાખવાના હે ઘઉં. હે? હા, હા, એક પાથરે દ્યો. તો આપણે ઘઉંનો ઢગલો મોટો થવાનો કે થોડો ઝીણકો થવાનો હોય. બા હાર્દિક. સરદારજી ચા પીએ, નેસો મારે સાનો.
હા, થડમાંથી કપાતા જઈએ.
ભરાઈ ગઈ ને ટાંકી?
હા, થડમાંથી લેતા જઈએ. પાછું જાય પાછા.
હાબા વેટ નાખજો 2 ફૂટ. વ્યવસ્થિત પાથરો જોરદાર. ઘઉં ઢોરાય નહીં હેઠા. હજી એક આ પાથર ના, એ પછી પાથરી. ના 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 ના, આ કટર આ બાજુ આવે ને એટલે નો મેળ આવે.
ઊભા ઘઉં હાવ ખખડે કાઢ ભેગા નથી ના મજા આવે.
તો ઘઉં ઠલવે નાખીએ, ટાંકી ભરાઈ ગઈ. એ આ તો માથે જ આવે દઈએ, એ ખોટું. હાલો ભાઈ, ઘઉં ની બગડાટી બોલે. ધોધ પીડ્યો જાય ભાઈ, ધોધ. આ જોવા વાળા જોતા રેગા ને ઘઉં નો થવા માંડ્યો ઢગલો. બરોબર હે ને?
બરોબર.
તો ઘઉં ની ધબધબાટી બોલે. જોઈએ વીઘે કેટલા ઉતરે, હાંજ થાય તો ખબર પડી જાય મોટે ભાઈ ગઈ.
મંજુ કે એટલામાંથી ટાંકી કોઠી ભરાઈ ગઈ કે.
ટાંકીઓ તો ઘણી ભરાઈ જાય એને કે.
એટલે ઘડીમાં એટલી કે બે ક્યારામાંથી એટલી કાંઈ કોઠી ભરાઈ ગઈ, કઈ ગઈ કે ટાંકી.
જો ભાઈ, મારે ભારેમાં મેં મકાનનું કામ ચાલુ કરી દીધું અને આજનું કેટલું કામ પૂગ્યું ભારામાં?
હે, જો પાયા ભરવાના ચાલુ હોય, આજથી ચાલુ કરી દીધું છે.
આજ કેટલેક કામ હે? જો ભાઈ, પાયા ભરવાના ચાલુ કરી દીધા અને અમારે મકાન બંગલા બનાવવાના એને પેલા તો આ ભારો મામા અમારે મોર થેગા અને અમે બધા જોતા રહ્યા આ બેહેન બદામ ને હેઠ અને ભેગું અમારું એ
ત્યારે બનાવે.
ભારો કાકા કે નાથો ચાલુ કરી દો તો અમારું કામ પૂરું થઈ જાય ને.
સીમા ઓરાય.
અમારે 8 દી પૂરું થઈ જાય કેવડું કામ ને કામ.
હે? અરે હાથ દીમાં ન થાય હો ભારામાં.
8 દીમાં પાયા ભરાઈ ગયા એટલે 8 થી 10 દી થાય.
ના રે ના, તો તમે હવે હું વાટી બોલાવતી કામ જાવ.
તો લાદી પ્લાસ્ટર ને વાર્તા લાગે ને જે
એ કરવાના ને
કરવું તો જોઈએ ને બધું.
તો
સણવાનું, આન સણવાનું, ઉતરું બધું સણતર.
આને ખાલી સણતર આપ્યું.
આ ભાઈ જો બગીચા.
વિડીયો ઉતારવા બદામના.
આમ ખાલી સણવાનું છે સેન્ટિંગ.
હીરું એવું જમાવટનું જોવા લ્યો ભાઈ, બદામનું ખાટું ચાર બદામ હોય એકના વિનાની. તો મારો ભારો મામા ભાગ્યા કે આપણી ભાઈ ઉતાવળ બહુ હે.
આ તો 3 મહિના પેલા નીકળે, આ તો આવે 2 મહિના, 2 મહિના તો નહીં, એમપીમાં નહીં બધું. ચોખા હોય ને, ચોખા આપણે વેલા પાકે, ચોખા કાઢે.
ટાંકીઓ ઉપર ટાંકી હો ભાઈ, બગડાટી બોલે ઘઉં ને એક નંબર હો. જો ભાઈ ઘઉંની ક્વોલિટી કઈ ઘટે નહીં હો ભાઈ. સીમા શીકુ ઈવા ભાઈ કે ઓ ભાઈ વાતું પૂરી જોતા ખરી પથારો થેગો ચીકુડીમાંથી. જો પટાપટી પડે, ધ્યાન રાખવું પડે એમ પગ મૂકવામાં. તડકો ઈવો હે ને ઘઉં ઈવા પાક્યા. આ છે આપણી વાડી. આંબો થાય ઘઉંનો ઢીગલો. આ છે અમારો સીમો.
સીમા કામ કરે તું? એ સીમો ભાગ્યો.
એમાં જ્યારે આ હે ના એનું હે. હા, એને જે તડકો લાગે સીમાની. બોલે હા, નથી
સીમો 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 આવે, સીમો આવે. જોલે જોલે.
ઘરમાં જ આવું છે. એટલે મેં પોતું કરવું હતું.
સવારનું મશીન ચાલુ હોય એક ધારું, લગભગ આગળ કામ તમામ પૂરું. પછી આપણી બીજી વાડીની બગડાટી બોલાવવાની છે, કારણ કે ન્યા આપણી બાકી છે. અને આ તો મોટા ભાઈ કામ લઈ લીધું.
એકદમ કેવી ઝડપ, આખી વાડી જ થોડુંક એટલા જ રહ્યા, બાકી આખી વાડી સાફ થઈ ગઈ.
અને આ બાજુથી કટર આવે
ઝડપી કામ લીધું, ઝડપી. એટલા ખાલી આ 10 વીઘામાંથી એટલે જ બાકી રહ્યા એમ.
અને આ બાજુનું આખું ખેતર આપણું ખાલી ખમ. આગળ ઘઉંનો ઢગલો બતાડવો કેવડો મોટો થયો ઈ.
આજે આમાં કટર મૂકી દીધો, કાલે આમાં લોટાવટર મૂકી દેવાનું.
કાલે રોટાવેટરની બગડાટી હવે એક બે દી, બે દી, બે દી પછી, 2-3 દી આજે જો કે આમાં હુકવવું પડીએ, એ પછી ભેગું થાય.
આજ
ઘઉં ઈ પાક્યા હો, પણ ખખડે હે હતા. આ બાજુ ડુંગર દેખાય તો ધબધબાટી બોલે. જોઈએ કેવા ઘઉં ઉતરીએ પછી. માટીયું બધાય પોરો ખાય. જોઈએ આપણે ઘઉંનો ઢગલો કેવડો થયો ઈ. આ બાજુ આપણા વાહન પીડ્યા, આ બાજુ માટીયું આરામ કરે.
આ બાજુ આ ભાઈ ગલુડિયું રમાડે. કામ તારું નામ? મહેશ કુમાર. મહેશ કુમારનું ફ્રેન્ડ થઈ ગયું આ. હે,
મહેશ કુમાર ને 100 મશીન છે.
એટલે એટલા મશીન રાખે મહેશ?
100.
સો કામ કામ હે?
Itachi JCB.
બોલો, હિટાચી ને જેસીબી ને મહેશ કુમારી ભાઈ બહુ ધડબડાટી બોલાવે તો.
એટલે નાથા પાસે ધડબડાટી વાળા, લોડર વાળા, જેસીબી વાળા, કટર વાળા ને ઈ જ હાવાય બગલા.
આજ બધા જો એ જ ભેગા થયા. અમારે પાજી સાહેબ ને બધા આરામમાં છે અત્યારે. તો જઈએ આપણે ઘઉંનો ઢગલો કેવડો મોટો થયો એ જોઈએ તો ખબર પડે કે ઢગલો કેવડો જબરજસ્ત થયો. રાજુ, તારો ઢગલો કેવડો થયો જોઈએ હાલજે. એ રાજુ, જો અમારે રાજુનો ભાગ હતો એક વાડીમાં, બીજી વાડીમાં ભાવલાનો ભાગ. ઈ આ ઢગલો મોટો થયો તે ભાવલો હરખાતો હોય કે આપણે એવડો ઢગલો થવાનો હોય.
આથી મોટો કરવો.
હે, ઢગલો આથી મોટો કરવો. તો આ આપણા ઘઉંનો ઢગલો જબરજસ્ત અને ઘઉં ખરેખર એક નંબર દેખાડતા ભાઈ. તમે જોવે હગો આપણા ઘઉં.
કલર એવો હે અહીં પાછા હું મોટા એકદમ લાલ સટકી ગયા.
આપણે તો મોટે રોજ વાળા હે.
ના રે ના, તો આનાથી વધે જાવ આપણે. મોટી લોહીર વાળા ઘઉં હે ને, તો આનાથી ડબલ થવા જોઈએ ભાઈ. વાહ, ખરેખર ઘઉંનો ઢગલો તમે જોવો મારી પાછળ જબરીનો હે અને લાંબો એવડો મોટો હે. હે, માટીઓની હેડ બોલતી આવે અહીં. આજ તો બગડાટી બોલા ગઈ ઘઉંની.
10 મણ પેપર દેવા ગોતવા હતા.
હે, 10 મણ પેપર દે આવ્યો. બોલો, આ ભાઈ 10 મણ પેપર દે આવ્યો. 100 મશીન રાખ્યા.
ના બકેટ નો જ હિસાબ દેખો.
કેટલે બકેટે ટ્રેક્ટર ભરાય.
પેપર કેવા ગયા? હવે આવી ગયું પેપરમાં લખ્યું.
તો આ છે આપણી વાડી ઘઉંનો ઢગલો. હજે લગભગ અહીં કે 2 ટાંકી ભરાય મારા અંદાજે. 2 ટાંકી ભરાય ને હજે? 2 ભરાઈ જાય.
ઘઉંના ઢગલા જબરજસ્ત છે, ડુંગર જેવડે.
એ કે માંડવી ટેંગલાથી જ મોટો થયો.
ડુંગર જેવડો થાય તો નાથાને કામ ન થઈ જાય, લોટરી લાગે જાય બાપ. તો તો હું આ ભાઈને જે મશીન ઉપર મશીનો ને હેલિકોપ્ટર ને બધું લે લઉં હો ભાઈ, એવડો જો થાય તો, ડુંગર જેવડો થાય હોય તો. એવડો તો શક્યતા ને. બાકી ઘઉં તમે જોવે હગો, બિલકુલ જરાય કટકી નહીં ખરેખર.
મહેશભાઈ કાંઈ કીધું?
હા.
કાં કે? એ કે પાર્ટનર રહેવું ભેરું.
પાર્ટનર તો કાં, હું આ ડુંગર જેવડો થાય તો મારે મશીન લઈ લેવા.
હા, તો ઈ જ કહે કે ઘઉં વેચે નહીં કે લઈ લ્યો, અમે ઘરે પાર્ટનર પડી.
તો જો આપણી વાડી તમે જોવે શકો, ખેતર ખાલી, ઘઉંનું 4, 3.5, 4 મહિનાથી આ ઘઉં ઊભા હતા. આજ ઘઉંનો ટાઈમ પૂરો થઈ ગયો, ઘઉં વઢાઈ ગયા, ઘઉંનો ઢીગલો થઈ ગયો.
ખેતર સાફ થઈ ગયું હાવ.
ખેતર સાફ.
રાજુ કાલે લોટાવતો જોડે તાર થઈ ને.
કાલે નો જોડે હગે, 2-3 દી અમારે હુકાવા દેવું કાંઈ રાજુ?
રાજુને આજથી કે દેવું છે તો આજ.
એ નો હાલે. આજ ને કાલે અમારે જે 2-3 દી હુકાવા દેવું પડે, પછી આ બધું હુકાઈ જાય, પછી એની વિધિ કરવાની, એની વિધિ કર્યા પછી આમાં ટ્રેક્ટર મૂકવાનું. વિધિ વગર ટ્રેક્ટર ન મૂકે હગી અમે.
બરાબર, ખેતર હાવ હુકાઈ ગયો હે. ઘઉં હાવ ખખડે કે ઊભા ઘઉં ખખડે.
હજે રાજુ કહે કે હુકાવા દેવું પડશે એને.